હેલો દોસ્તો, કેમ છો? બધા જ મજામાં હશો. અને જમવાનું, નાવા ધોવાનું બધું પતી ગયું છે અને મારે હવે જવાનું છે ખેતરમાં, એટલે કે જીરું નેદવા. અને પેલું દેખાય ઓણામાં રાયડું આવ્યું છે. જઉં તો ખરા હું, પણ તમારે ઉઠવું પડે. હા, હજી નહીં ક્યારે ને ને ક્યાં
ના ના, કતું કરતા નથી.
દસે છે પાથરા મેલી
અત્યારે પગ દુખે.
પણ જેટલું નેદોન છે.
રાત ખાવું ખાટું છે.
હા, તો હાલતે ખરાબ છે, તો પગ દુખે. તો ભાઈ શું કે હો જઉં તો ખરા હું, પણ તમારે ઉઠવું પડે વેલા. બંધાતા હોય તમે તો હું પિયર ભરું થેલા. દોસ્તો, આ પણ ખેતરમાં મારે રાયડું વાયુ છે અને સામે બેઠા પાણી વાળે વરિયાળે.
તાર માસી શાક વઘારશે તોય દોડી જાહે પર રેડી રેડી. આપણે કરી નતા ગયો.
શું વાતો કરે હીરો?
હીરો ભયાની વાતો કરે આપણે રેડી.
શું કરે વાતો?
મોહન હીરો ભયા કે ભયો લા હીરા પાળો લા. હીરો કે ભયો કે માસી કે રોટલા કરશે ને તો માસી કંટાળો લેવરાવ.
અમારી હીરો પાણી વાળે,
એ હીરો પાણી વાળે છે.
હીરો પાણી વાળે. તમે હીરો ને અદવા તો પાણી વાળો વળે.
પાણી ના વાળે તમારે. નથી ચોય ના વાળો.
હું વાળો પાણી ના પાણી વાળો.
મકાન બેહો બે. ના ના પાડ્યો.
હું નીરલ પાણી વાળો.
નથી વળે એમ. ખાતર ને બાતર ને ચો નોખવાનું.
એ તો ખાતા નાખો, હું બોલાય.
મકાન બેસો.
તો દીનો નેતા આવતો હતો.
તાર ધીરું નથી નેતું.
ના, ને તો નથી નેતા બે કરતા ઊંચે માથું.
ભાઈ ભલે ને હોતી.
દવા કરા કે આવું.
કોણ થાય? હેલો મિત્રો, કેમ છો? આયો બધા મજામાં છો? પણ મજામાં છો અને રેખા વિદ્યા પણ મજામાં છે. અને જો ચા ઉકાળે છે ને આ ફૂદી બેઠી ખોલે આખો. આજે આખો દિવસ કામ કર્યું. આજ તો માથું ખૂબ દુખે ને? ચો દુખે મને બતાવજે, ચો દુખે?
ઓય દુખે, ચો દુખે?
અને બીજા તમારું માથું દુખે? ચો દુખે?
તાર દુખે, હાથ દુખે.
ચો દુખે?
અચ્છા, બધા ના લે માથું દુખે.
જો વ્લોગ બનાવતા હતા અને રીલ બનાવી, રીલ બનાવીને ફટાફટ મૂડ નથી, આને તો બધું મૂડ નથી. અને શું?
માથું દુખે.
માથું દુખે છે. જો હજી માથું એને ઉતર્યું જ નથી. અને હવે ખાવા બનાવવાનું છે એટલે ખાવા કે ફટાફટ બનાવી નાખો. અને રોટલા બનાવવાના છે બીજાને અને સાર લેવાની છે.
મારે નહીં. ઢગલી સપનામાં આવે શું?
શું આવે? શેન તમને આવી ઢીંગલી આવી?
એ જોગણી મારનો.
ખબર નહીં.
એ હિરલ કુબસા.
કુબસા ઉઠ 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 ઉઠ.
રાતી એમાં શોમાં કદી ના થે, એ તો થે ઓલી. તો ફોન આવે રે વે સવારને મથન થાય હારા ફોન વેસ આવે રે. હું મેં તે કરી તો ફોન તો હારા વાળો ફોન નંબર ની સ્વિચ ઓફ આવે. અરે સ્વિચ ઓફ નહીં, વેસ બોલે હરી શું હું મન બહાર ના હું તારને મતા હરે.
દેખા.
નહીં દેખાતો.
શું અમે ચો દેખાતું હોય કે તો હવાર હવાર તેને આટલા વહેલા રોટલા ચમ બનાવે?
નાવું છે મારે હજી તો.
શું કરવું છે?
નાવાનું.
નાવાનું છે. અને શેનું શાક છે?
કોબી શાક સમારી.
કોબી છે ને ઓલી શું પડ્યું ઠેલી?
ટમાટા લીલા મરચાં.
આ ઠેલીમાં કોક થોડો થોડો દેખાય.
નહીં ભાડે તમે.
લદી વાળી બોકલી બોકલી તો ના ના આપણી ના.
નાવું.
ફટાફટ નાઈ લે.
શાક સમારી પછી કીધું ના બેહો.
પોણી ગરમ થાય?
પોણી ગરમ થઈ જાય ને એટલે નાઈ.
પોણી બીજું ગરમ કર પેલું. પોણી મારે હજી નથી આવ્યો. પોણી આવે ને મને ટૂંકો પાડ દે હો. હું કાકા એ પાડી દઉં.
મને વાટકો ના થોડા ટમાટા ધોઈ આલ દો, પેલા વાળા છે બગડ્યા છે ને થોડાક મરચાં.
આ ટમાટર ધોવા છે?
લીલા મરચાં.
ધોવા પડે ને તો પણ.
તમે ધોઈને લાવી આલો ને વાટકા.